હે જાનું તે સૂટ્યું સુરત શહેરની બજારે, જાનું તે છૂટ્યું સુરત શહેરની બજારે. મગનભાઈ વીરા પરણી હાલ્યા હવે ઘર બાજુ રે, લટકાડી લાડી અરે રે હો રાજ રે, જાનું તે છૂટ્યું સુરત શહેરની બજારે. તને શેમ કંટાળો આવે? અસલ મજાનું હે લલકારતો જાઉં છું ટાટા પોરે.
તે શું કરું બોલો, શેને આખો દી ગાડીમાં બે બે નકરો કંટાળો સરે છે. હું શેને કાંઈકી થઈ છું, મારે શેને નેસો ગયો છે. હવે છે ને મારે કાંઈક કરવું જોઈશે.
તારી ડોહી સમજો, કંટાળો તને નહીં મને થવાનો ચડે. ફેરા ફરતા ફરતા સકાર સરતા, પણ શું કરવું, વિધિ થતી હોય તો કરવી પડે, ભોગવવું પડે. આમણા માયલું જાય સમજી, હમણે આપણું ગામે આવી જાય છે સમજી.
કંટાળો ન સડે ને એવું મારે કાંઈક કરવું છે.
એટલે શું તું કરીશ? જો જો અહીંયા કેવો બગીચો જો તું. એ આમ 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 જો આમ.
હાશ, હવે મજા આવી.
અરે તારી માને, એ આ હા હા ગંધા હોય એની માને, આમાં ખાટિયું નાખેલું લાગે.
આય આય
તારી માના નો પીવાય, આ ખાટિયા વાળો દારૂ છે.
એમ હું છે ને પહેલેથી પીવા સૌ, આની વગર છે ને મને હરખું જ ન આવતું.
હે પણ તારી મને છોકરા છોકરા પીવે તો વાંધો નહીં, આ તો તું સોડી ઉઠીને દારૂ પીવે.
એ મારે છે ને આન વગર ઘડીએ નથી જાતું.
હે એટલે તું એક જ પીવે કે તારા ગામમાં બધી સોડીયું પીવે?
હા, હું એક જ પીવું છું.
તું એક જ
હા,
સગી આયલી હે. સમજોય દારૂ નાખ, તારી મને દારૂ નાખ મારો, નકર મારો મગજ જાય હવે.
બીજું છે ને મારા મામાના છોકરાની એ નથી જાવ કેરોનો હું માર માર કરે છે. હે
અરે ડ્રાઈવર પેલા ગાડી ઊભી રાખ તો
દારૂ તો હું પીશ જ તે, તાર ગમી થાય. હું
એથી ઉતર પછી કહું. આવું ન પોહાય મારું દીકરું દારૂ, શું કરું? હાલ બારી નીકળ, બારી ઉતર, ઉતર આમ એથી ઉતર.
બેવડી
એ બેવડી બેવડી નો કરતા બાપ.
તે બેવડી હોય તો બેવડી જ કે ને કાકા. આ આ આવામાં કહેવાય ને તો હું મારી ગાડી લઈને નો આવે ધાનમાં.
ફટકારી દીધી. આમ તાર બાપ આબરૂ વગર ના કરે એમ છે, મને નહીં ખબર. હાસુ માતાજી નામ ડ્રાઈવર
તારી બાપ ટોટા પીવે તો જો.
તો ઓલા ગાડી વાળા આંકર માર ને તો હજી મૂકતી નથી. આમ ઓલા ગાડી વાળા આમ તો જો તારા બાપ જોતા ભાઈ, અહીં આડો ઉપર એને ઘડીક ઘડીક ઉપર પછી વૈદા પછી જોતું પછી વારો કાઢું એવડે જવા દે.
હું કાકા
એ હંકર તારી
મજા આવી જાય.
હવે તો દારૂ પીવે હે, જોતા નહીં.
તારી માને એક વાર તો હંતાડ્યો માથે ને કે
દારૂ પીવો છે, દારૂ.
ભૂલી
હે તારી મને હંકર માર ઓલો માર નાખશે.
એ હંતાઈ હંતાઈ ટ્રેક્ટર વાળો આવે છે. હું કહી દઉં
નથી હંતાડ્યું, હંતાડું તું કાકા ખોલું કરે.
એમાં
એ નહીં કહું, નહીં કહું, આ વખતે નહીં કહું, હંતાઈ જાડો.
એ ટ્રેક્ટરમાં કેટલી બધી પોટલી હતી દારૂની, કેટલી બધી.
તારી માને ટ્રેક્ટર ના તો ટ્રેક્ટર હવે આવે છે.
હા ના ના દારૂ ન પીતી, ના ના પીતી.
મુંજુ નાખેસ કે નહીં નાખતી હવે?
આ નથી નાખવું, જા. દારૂ છે ને પીવો જ છે, થાય કઈ લે. શું
એ ડ્રાઈવર
આમ આ ઘરે ને મને હું અડે?
મને નહીં મારવાનું, આ તારો ઘરવાળો નથી.
જાડુ બાપાને ફોન કરી દઉં, નથી પતે પતે એવું.
આ નો રખાય. તારો બાપ ક્યારેક આમ જો ફૂલ થઈ ગઈ ને તો લેવા દેવાની
તાર બાપ આપણે છોકરા ઉઠીને ના પીધા ને છોડ્યું ઉઠીને પીએ. મને નથી ખબર, અમારે ઘરના કોઈને ખબર, માતાજીને અમને લાવી આને
ભાઈ બધી ખબર હોય. આ તો મારા મોઢે વળી હારો થવા જાય.
નથી ખબર. એટલે મારા બાપાની ખબર ઓછી ખબર, મને નથી ખબર આજ ઉપર.
પૈણી જો ઠેલામાં દારૂની પોટલી નાખી દીધી તોય હજી હારી ન બનવા થાય. લે કઈ તાર બાબા તો ફૂલ થઈ જાય.
હાલો એ હારાવ, વાસણ બાસણ મૂકી દીધા બધું? હા તે અહીંયા આ ક્યાં રસ્તો છે? આ રસ્તો કયો?
મેલાણો મેલાણો.
મેલાણો ને મેલાણો જો ને તમારા ગામથી થોડાક આખા સેવી એ મેલાણે ઊભા સેવી અમે.
હા, અને તમારે સોડી થઈ ગઈ ફૂલ.
હવા નથી જઈ, એ તમારી છોડીને હે ને હવા વધી જઈ છે. હા તો તમે અહીંયા ફટોફટ આવો. ના ના પતે એમ નથી. હા આવો.
ત્યાં હાલ તો આવી રીતના ફોલાઈ ફોલાઈને શું કે ભલા મણા આમ હોકારા ને પડકારા થાવા જોઈએ. તું કઈ
હોકારા ને બડકારા નો કહેવાય, ભોગવવું પડે.
તું કઈ બાયલો છો?
હવે હશો તું મારો દીકરો લે મને કે કેતી નો નહીં કોઈ દી ન કરે.
તાત બાયલા બેડા કોઈ ફોન કર્યો, હાલો આ તેમાં છોડી હવે ફૂલ થઈ ગઈ, હવે ફૂલ થઈ ગઈ દીકરી નો થાય.
બંધ થાય બોલાવીને પછી ગાડીઓ પાછો કોરવી દેવા. આમાં આમ હોય. પી તમ તારે પી, તારી માં ભેગી રીજે પી.
શું બોલે?
હું કઈ ન કેતો, હું કઈ ન કેતો.
હા એ પીવા દે શાંતિથી.
પીલે પીલે હજી એક કરી જો.
આમ આખો રે ને.
એટલે આને કહી દે ના કરે એની માને હમણાં આને કાપ નાખી. હું
હા તો રે ભાઈ આવવા દે, તાઉ કઈ ન થાય.
છોડીને પરણાઈ દીધી અને જાને વહી ગઈ.
એ ભઈલા ઠામડા મૂકી દીધા તે બધાય. એ તને હું શું કહું છું, કુટી ક્યાં છે આપડી?
બહાર પડી કૂટી.
હા તે હાલ જમીનો ફોન આવ્યો છે, વૈશમાં ગાડી ઊભી રાખી છે, હાલ જલ્દી.
ત્યાંનો ખાઈ ખાઈ આવી.
હું શું કહું છું, એક વાત કહું, એ જરાક ભાડાનું કરો ને.
હા
હે ઇંગ્લિશ દારૂ પર દારૂ પીધો,
ભાડું ભાડું
શેનું ભાડું?
ઇંગ્લિશ દારૂ પર.
ભાડું ગાડીનું.
આ તો ઘરે પોતાને પછી હોય ભાડું.
ના એમાં એવું છે ઘરે તારી મને ના ને કાઢ અહીંથી.
એ ક્યાં જઈને કાઢવાનું છે તો
એ સમય કિને હવા સડી ગઈ છે? એ સમય તમને હવા સડી ગઈ છે?
આ બધા કિંકો શું મથે મને કઈ ખબર જ ના પડે.
ઊભા થાવ ઊભા થાવ. આ જોશેર કેમ ગાડી ઊભી રાખી તમે?
આજે ભાઈ રાખવું પડે એવું તો હવે
આ કેમ તમને મૂકીને જાય છે?
મૂકી ન જાતો. એ તારી માને મને આ તમારી
એ વાહે કુટી હે
એ ગોઠા મારે હમણે કાંઈ બોલ એ
મારા બેટાને મૂકીને કેમ વઈ તમને સમય?
પૈસા થઈ ગયા એને.
હા તે હાલો કુટી બે જાવ આપણે, હાલો મૂકી દો તમને બેન, હાલો કઈ રે તમારા?
ક્યાં ના મારે નો આવતા મૂકવા, મને નો આવતા.
હા
તમે ચોરીને મૂક્યા હો તમારે કરી.
મારા ઘરે શું છે?
આ તમારી માન જોવો ને હવા જડી જોઈએ.
અરે તારી મને તું દારૂ પીને આવે?
અને
આ સમય તમે દારૂ પાયો હોય બોલો.
બે દસ પાયો બે ઝાપટું મેં ચડાઈ દીધી એને.
આ તો તમે પીવા લાયા હોય બોલો,
મારી પાસે કોથળી લઈ ગયા તા
કોણ
જમાય.
લઈ જતા ને જો.
હા
કોટી નો તામાં તારી જોડી લઈ મારું નામ દે લે.
નો આયા આ જો આ જો હજી નાંગે જો.
આ સમય બધું કામ તમારું જ છે. મારી છોડી કોઈની દારૂ નથી પીતી, આ દારૂ ક્યાંથી હાથમાં આવી? ના હા નથી પીતી, ખોટું બોલવું પડશે અમારે, બીજું શું થાય?
હે નથી પીતી એમ કરી લાવો. તું હરે દારૂ પીવે.
જો એ બધા ગોલ મૈયા મુઆ.
એ કેતી નહીં બટા.
હું દારૂ દરરોજ પીવું છું.
અરે લેતા જાવ.
એ તારી ભાનમાં નથી એટલે ખોટું બોલે છે ઈ.
હા
પાનમાં એ પાનમાં હતી ત્યારે એમ જ બોલતી.
પીવો છે
લે
ના માને પીવો, આમ
તમારે?
ના હું ભગત.
ખાનદાન પીવો, આખું આખું ખાનદાન પીવો.
એ પણ તમે લઈ જાવ હશે, હવે નહીં પીવે બસ દારૂ.
નહીં નહીં પતે, હારે રેવાય દો નહીં.
એ પણ લઈ જાવ, એમાં કાંઈ ન હોય.
મારા બાપુ ની બધા ખટારા ને બટારા લઈને કરવી ગયા વી ગયા કે નહીં?
હા હા એ વહી જાય એમ તો કેવી.
ક્યાં?
તો આને તમે કઈ લેતો જાવ, હું જાઉં છું, હાલીને જાઉં. જય માતાજી.
એ જાવ. એ હાલ આમ એને જવું હોય તારી માને.
હવે હું તારી માને વાયા દોડી આવે.
એ કઈ મારી મૈયા કઈ હાલમાં.
ઓલા ભાઈ મને જોતા જાય કેમ મોઢું દેખાડવું. લઈ જાવ લઈ જાવ, ના લઈ જાવ, ટીટન કરવા દે ફોન. બેવડીના ફટકાણા માતે ભૂખ દેણી મારા ફટકાઈ ગયા. આહા. હાલો, ક્યાં ભાઈ બન ટીટા?